હાય ગાઈસ, હું છું તમારો Smir bhuriya અને મારા બ્લોગમાં તમારું ફરીથી એકવાર મસ્ત સ્વાગત છે. આજે વરસાદ લગભગ 2-3 દિવસથી લાગત ચાલુ છે. અત્યારે અમારે ઘરે બહુ એટલે બહુ ચાલુ, હું કહું તમને વરસાદ એટલો ચાલુ કે વાત ન પૂછો તમે. જોઈ લો પાછળ તમને બતાડું, અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે મારા ઘરે. જોઈ લો, જોઈ લો, ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે, બહુ એટલે બહુ ચાલુ છે. તગારા પણ ભરાઈ ગયા, જોઈ લો. ફાઇનલી આ કોણ છે? આ મારી ભાઈ છે.
A few moments later.
આ ભૂંગળા લઈને ગોઠવવાનું છે મને અત્યારે. કુંડી અહીંથી પાણી અમારે કંઈ લઈ જવાનું, પેલા અહીંયા લઈ જવાનું કુંડી તરફ. દવા છાંટવાની છે અમારે ખડની. અહીંયા ગોવા, ઓય ઇધર આ, અહીંયા ને અહીંથી પાણી અમારે લઈ જવાનું છે ત્યાં લગીન. ખડાવ થઈ ગયો મારો છે પાળાની દવા. પકડ લે. તો ગાઈસ આપણે લઈ જઈએ. અહીંથી ગોઠવી દેવાનું આપણે. લોકો આદત નહીં આટલું ભૂંગળું ખાલી. એ તો ગોઠવવાનું બધા એક એક સરખા જ છે, એમાં નાના મોટા છે નહીં એટલે ભરાવાની બહુ મુશ્કેલ. બધા એક સરખા એટલે બહુ કેમ કરવું તું? આ દેખ તો કઈ બધા ભૂંગળા છે ને એક સરખા.